નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને કળિયુગના જાગૃત દેવતા ભગવાન શ્રી કાલભૈરવ વિશે જણાવીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. અને મિત્રો, તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દેજો, જેનાથી અમારા નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળે. કારતક વદ આઠમના શુભ દિવસે ભગવાન કાલભૈરવ પ્રગટ થયા હતા, તેથી આ દિવસને કાલાષ્ટમી કે ભૈરવાષ્ટમીના નામે ઓળખવામાં આવે છે. ભગવાન ભૈરવના સ્મરણ માત્રથી જ તમામ પ્રકારના પાપ તથા કષ્ટ દૂર થાય છે. ભૈરવજીની પૂજા ઉપાસના મનોવાંછિત ફળ આપનારી હોય છે. ભૈરવાષ્ટમીના દિવસે વ્રત તથા પૂજન કરવું શુભ ફળદાયક માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે શ્રી કાલભૈરવનું દર્શન તથા પૂજન તમામ પ્રકારના ડર કે ભય દૂર કરે છે. શાસ્ત્રો અનુસાર શિવજીના રુધિરથી ભૈરવની ઉત્પત્તિ થઈ છે. આ રુધિર ધારા બે ભાગોમાં વિભાજિત થઈ ગઈ. એમાં એકે બટુક ભૈરવનું રૂપ લીધું અને બીજાથી કાળભૈરવનો પ્રદેશનું થયો. ભગવાન શિવના પાંચમા અવતાર ભૈરવને ભૈરવનાથ પણ કહેવામાં આવે છે. નાથ સંપ્રદાયમાં એમની પૂજાની વિશેષ મહત્વ છે. ભગવાન કાલભૈરવને એ વરદાન હતું કે ભગવાન શિવજીની પૂજા કરતાં એમની પૂજા પહેલી થશે. સંકટો, આપદાઓ અને વિભિન્ન પ્રકારની સમસ્યાઓના નિરાકરણ માટે ભક્તગણ કાલભૈરવનો આશ્રય લેતા હોય છે. કલિયુગમાં ભયથી બચવા માટે કાલભૈરવની આરાધના સૌથી શ્રેષ્ઠ ઉપાય છે. કાલભૈરવને શિવજીનું એક રૂપ માનવામાં આવે છે. કાલભૈરવની પૂજા કરનારને કોઈ પણ પ્રકારનો ભય નથી સતાવતો હોતો. ભૈરવ શબ્દનો અર્થ જ થાય છે ભયાનક. એ ભગવાન શિવના પ્રમુખ યોધ છે. ઘેરો કાળો રંગ, સ્થૂળ શરીર, ઉગ્ર નેત્ર, કાળાં ડરાવણા વસ્ત્રો, રુદ્રાક્ષની કંઠમાળા, હાથોમાં ભયાનક દંડ અને કાળા કૂતરાં પર સવારી કરવાવાળા ભૈરવ ભયના પૌરાણિક દેવતા છે. ભૈરવ જયાં ગણના રૂપમાં ગણાય છે ત્યાં એ માંગ દુર્ગાના અનિચાર પણ મનાય છે. ભૈરવ કૂતરાની સવારી કરે છે. ચમેલીના ફૂલ એમને વિશેષ પ્રિય છે. ભૈરવ રાત્રિના દેવતા મનાય છે. ભૈરવનો અર્થ ભયનું હરણ કરીને જગતનું ભારણ કરવાવાળાં થાય છે. પૌરાણિક માન્યતા અનુસાર ભૈરવ શબ્દના ત્રણ અક્ષરોમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેયની શક્તિ સમાહિત છે. સ્કંદપુરાણના કાશીખંડના એકત્રીસમા અધ્યાયમાં એમના પ્રાગટ્યની કથાનો ઉલ્લેખ મળે છે. ગર્વથી ઉન્મત્ત બ્રહ્માજીના પાંચમા મસ્તકને પોતાના ડાબા હાથના નખોથી કાપી નાખવાને કારણે જ્યારે ભૈરવ બ્રહ્મહત્યાના ભાગી થઈ ગયા ત્યારે ભગવાન શિવની પ્રિય કાશીમાં આવીને દોષમુક્ત થઈ ગયા. કાલિકા પુરાણમાં ભૈરવને નંદીની જેમ શિવજીની એક ગાય બતાવવામાં આવી છે. શિવ પુરાણ અનુસાર માર્ગશીર્ષ મહિનામાં કૃષ્ણ પક્ષની અષ્ટમીના મધ્યાહ્નમાં ભગવાન શંકરના અંશથી ભૈરવની ઉત્પત્તિ થવાના કારણે આ તિથિને કાલ ભૈરવાષ્ટમીના નામે પણ જાણવામાં આવે છે.
પૌરાણિક ગ્રંથો અનુસાર અંધકાસુર નામનો દૈત્ય પોતાના કૃત્યોથી અનીતિ અને અત્યાચારની સીમાઓ પાર કરી રહ્યો હતો. એટલે સુધી કે એકવાર ઘમંડમાં ચૂર થઈને એ ભગવાન શિવ ઉપર આક્રમણ કરવાનું દુસ્સાહસ કરી બેઠો. ત્યારે એના સંહાર માટે શિવના રુધિરમાંથી ભૈરવની ઉત્પત્તિ થઈ. કેટલાક શાસ્ત્રોમાં ભૈરવની ઉત્પત્તિનું કારણ શિવજીનું અપમાન બતાવવામાં આવ્યું છે. કથાનુસાર સૃષ્ટિના પ્રારંભમાં સૃષ્ટિકર્તા બ્રહ્માએ શંકરની વેશભૂષા અને એમના ગણોની રૂપસજ્જા જોઈને ભગવાન શિવને તિરસ્કારયુક્ત વચન કહ્યા. પોતાના આ અપમાન પર સ્વયં શિવે તો કોઈ ધ્યાન આપ્યું નહીં, પરંતુ એમના શરીરમાંથી એ જ સમયે ક્રોધથી કંપાયમાન અને વિશાળ દંડધારી એક પ્રચંડકાય કાયા પ્રગટ થઈ અને એ બ્રહ્માજીનો સંહાર કરવા માટે ઉદ્ધત થઈ ગઈ. શિવ ભગવાન શરીરમાંથી ઉત્પન્ન આ કાયાને મહાભૈરવ નામ આપવામાં આવ્યું. પછીથી ભગવાન શિવજીએ એમને પોતાની નગરી કાશીનો કોટવાલ અર્થાત નગરપાલ નિયુક્ત કરી દીધો. કાલાંતરમાં ભૈરવ ઉપાસનાની બે શાખાઓ બટુક ભૈરવ અને કાલભૈરવના રૂપમાં પ્રસિદ્ધ થઈ. જ્યાં બટુક ભૈરવ પોતાના ભક્તોને અભય આપવાવાળા સૌમ્ય રૂપમાં વિખ્યાત છે, ત્યાં કાલભૈરવ અપરાધિક પ્રવૃત્તિઓ પર નિયંત્રણ કરવાવાળા પ્રચંડ દંડનાયકના રૂપમાં પ્રસિદ્ધ થયા. ભૈરવ સાધનામાં પણ ધ્યાનની એક પોતાની આગવી વિશિષ્ટતા છે. શ્રી બટુક ભૈરવજી ધ્યાન હેતુ એમના સાત્વિક, રાજસિક અને તામસિક રૂપોનો ઉલ્લેખ શાસ્ત્રોમાં મળે જ છે. જ્યાં સાત્વિક ધ્યાન અપમૃત્યુના નિવારક, આયુ, આરોગ્ય અને મોક્ષફળની પ્રાપ્તિ કરાવે છે, ત્યાં ધર્મ, અર્થ અને કામની સિદ્ધિ માટે રાજસિક ધ્યાનના ઉપાદેયતા છે. એ જ રીતે કૃત્યા, ભૂત, બ્રહ્માદિના દ્વારા શત્રુનું શમન કરવાવાળો તામસિક ધ્યાન કહેવામાં આવે છે. ભય સ્વયં તામસ ભાવ છે. તમ અને અજ્ઞાનનું પ્રતીક છે. આ જ ભાવ જે વિવેકપૂર્ણ છે એ જાણે જ છે કે સમસ્ત પદાર્થ અને શરીર સંપૂર્ણપણે નાશવાન છે. આત્માના અમૃતત્વને સમજીને એ પ્રત્યેક પરિસ્થિતિમાં નિર્ભય બની રહે છે. યજ્ઞમાં શ્રી ક્ષેત્રપાલના રૂપમાં એમને એમનો ભાગ આપવો પડતો હોય છે. ભૂત, પ્રેત, પિશાચ આદિની ગણના ભગવાન શિવના અન્યતમ ગણોમાં કરવામાં આવે છે. અભિપ્રાય એ છે કે વિવિધ રોગો અને આપત્તિ વિપત્તિઓના અધિદેવતા છે. શિવજી પ્રલયના પણ દેવતા છે. અંત વિપત્તિ, રોગ એવં મૃત્યુના સમસ્ત દૂત અને દેવતા એમના પોતાના સૈનિક છે. આ બધા ગણોના અધિપતિ અથવા સેનાનાયક છે મહાભૈરવ. ભય જ એમનો સેનાપતિ છે, જે બીમારી, વિપત્તિ અને વિનાશના પાર્શ્વમાં એમના સંચાલકના રૂપમાં સર્વત્ર ઉપસ્થિત દેખાઈ પડે છે. તંત્રાચાર્યો અનુસાર વેદોમાં જે પરમ પુરુષનું ચિત્રણ રુદ્રના રૂપમાં થયેલું છે, એ સ્વરૂપનું વર્ણન તંત્રશાસ્ત્રના ગ્રંથોમાં ભૈરવના નામે કરેલું છે. ભગવાન શંકરના અવતારોમાં ક્ષેત્રપાલ ભૈરવનું એક વિશિષ્ટ મહત્વ છે. તાંત્રિક પદ્ધતિમાં ભૈરવ શબ્દની નિરુક્તિ એમના વિરાટરૂપને પ્રતિબિંબિત કરે છે. વામકેશ્વર તંત્રની યોગીની હૃદયદીપિકા ટીકામાં, તંત્રાલોકની વિવેક ટીકામાં ભગવાન શંકરના ક્ષેત્રપાલ ભૈરવરૂપને જ સૃષ્ટિના સંચાલક બતાવવામાં આવ્યાં છે.
કલિયુગના જાગૃત દેવતા કાલભૈરવની પૂજા સંપૂર્ણ ભારતમાં થાય છે અને એ પૃથક પૃથક અંચલોમાં પૃથક નામોથી ઓળખવામાં આવે છે. ઉત્તર ભારતમાં ભૈરવ, કાલ ભૈરવ અથવા મહાભૈરવ, મહારાષ્ટ્રમાં ખંડોબા, દક્ષિણ ભારતમાં શાસ્તા તથા બીજા અન્ય અંચલોમાં એને પૃથક નામથી બોલાવાય છે. દરેક જગ્યાએ એમની પૂજા ઉગ્ર દેવતાના રૂપમાં થાય છે. લોકજીવનમાં ભગવાન કાલભૈરવને ક્ષેત્રપાલ બાબા, ખેતલ, ખંડોવા, ભૈરુ મહારાજ, ભૈરુ બાબા આદિ નામોથી ઓળખવામાં આવે છે. અનેક સમાજોના એ કુળ દેવતા છે. વિવિધ સ્થાનોમાં એમને પૂજવા માટે અલગ અલગ વિધાનો પ્રચલિત છે. ક્ષેત્રપાલ ભૈરવની ઉપાસના માત્રથી બધા જ પ્રકારના દૈહિક, દૈનિક, માનસિક પરેશાનીઓથી શીઘ્ર મુક્તિ મળે છે. કોઈ પણ વ્યક્તિ એમની પૂજા, આરાધના, ઉપાસનાથી લાભ ઉઠાવી શકે છે. આજે આ વિષમતા ભર્યા યુગમાં માનવને ડગલેને પગલે બાધાઓ, વિપત્તિઓ અને શત્રુઓનો સામનો કરવો પડે છે. આ સ્થિતિમાં મંત્ર સાધના જ આ બધી સમસ્યાઓ પર વિજય અપાવી શકે એમ હોય છે. ક્ષેત્રપાલ કાલભૈરવ કાળની જેમ રૌદ્ર છે અને કાલરાજ છે. મૃત્યુ પણ એમનાથી ભયભીત રહે છે. કાલભૈરવ દુષ્ટો અને શત્રુઓના નાશ કરવા માટે સક્ષમ છે. તંત્રશાસ્ત્રના આચાર્યોએ પ્રત્યેક ઉપાસના કર્મની સિદ્ધિ માટે લેવામાં કરવામાં આવેલા જપ આદિ કર્મોના આરંભમાં ભૈરવનાથની આજ્ઞા પ્રાપ્ય કરવાનો નિર્દેશ આપવામાં આવેલો છે. આ રીતે વિષમતાઓ અને વિપત્તિઓથી ભરેલા આ કલિયુગમાં ક્ષેત્રપાલ ભૈરવ ઉપાસના અતિ અને શીઘ્ર ફળદાયી સાબિત થતી હોય છે. કાશીનું કાળભૈરવ મંદિર સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. કાશી વિશ્વનાથ મંદિરથી ભૈરવ મંદિર આશરે દોઢ બે અતિવાસ્તવવાદીઓ અંતરે આવેલું છે. ઉજ્જૈનમાં કાળભૈરવનું જગપ્રસિદ્ધ મંદિર આવેલું છે. તેની પ્રસિદ્ધિનું કારણ ઐતિહાસિક અને તાંત્રિક છે. અહીં કાલભૈરવને મદિરા ચઢાવવામાં આવે છે. નૈનીતાલ નજીક ઘોડાખાડનું બટુક ભૈરવ મંદિર પણ ખૂબ જ પ્રસિદ્ધ અને પુરાણું છે. આ સિવાય શક્તિપીઠો અને ઉપપીઠો પાસે સ્થિત ભૈરવ મંદિરોનું પણ ઘણું મહત્વ છે. મિત્રો, અમારો આજનો આ વિડિયો કેવો લાગ્યો છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે. મિત્રો, અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે. મિત્રો, અમારો હેતુ કોઈપણ વ્યક્તિની કોઈપણ પ્રકારની લાગણી દુભાવવાનો હોતો નથી. તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે તમારી માફી માંગીએ છીએ. મિત્રો, તમને અમારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.